તો ચાલો મિત્રો, આપણે ઝડપ, સમય, અંતર એનું એક ઉદાહરણ જોઈશું. સૌપ્રથમ રકમ વાંચીશું. 110 મીટર લાંબી ટ્રેનની સામે એક માણસ 4 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડીને આવે છે. ટ્રેનની ઝડપ 62 કિલોમીટર પ્રતિ કલાકની છે, તો કેટલા સમયમાં પસાર થશે? તો ચાલો મિત્રો, આપણે સમય શોધવાનું છે. તો સમય બરાબર અંતર છેદમાં ઝડપ, આ સૂત્રની મદદથી આપણે દાખલો ગણીશું. જો મિત્રો, બંને વિરુદ્ધ દિશામાં આવતી હોવાથી આપણે અહીંયા સરવાળો કરીશું. બંનેમાં શું કરીશું? સરવાળો, બરોબર? સરવાળો. તો હવે અંતર કેટલું છે? ટ્રેનનું એકલું જ હશે 110 મીટર, માણસનું અંતર હશે નહીં, બરોબર? પરંતુ માણસની ઝડપ હશે 4 પ્લસ 62, બરાબર? તો ચાલો, 110 62 પ્લસ 4 66 થશે, બરાબર? તો જો મિત્રો, હવે શું, એક જ રકમની અંદર બે જુદા જુદા માપ જોવા મળે છે, અહીંયા મીટર અને અહીંયા કિલોમીટર, બરાબર? તો આપણે શું કરીશું? અહીંયા કિલોમીટરનું મીટરમાં કન્વર્ટ કરતાં આપને રકમ મળે છે 5 છેદમાં 18, બરાબર? 110 છેદમાં 66 ગુણ્યા, જો મિત્રો, છેદનો છેદ ના હોઈ શકે, જેથી 18 ઉપર જશે ને 5 નીચે. ચાલો, જે ઉડે તેને ઉડાડીશું. અહીંયા કરીશું 11 દાન 10 અને અહીંયા 11 છ 66, બરાબર? ચાલો, આ 11, આ 11 ઉડશે, 5 દુ 10, 6 તરી 18, તો રહેશે કેટલા મિત્રો? 3 દુ 6, તો 6 સેકન્ડનો સમય લાગશે, બરાબર?